નમસ્કાર મિત્રો, karuna talks માં આપનું સ્વાગત છે. હું છું કિશોર ડોડિયા. શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે અને શ્રાદ્ધ શબ્દ એની સાથે આમ જુઓ તો શ્રદ્ધા આપણા સૌની જોડાયેલી છે. પણ આ વિશે વેદ શું કહે છે, આપણા જે વેદ, પ્રાચીન વેદ છે, એ શ્રાદ્ધ વિશે શું કહે છે એ વિશે આજે આપણે જાણીએ. અશ્વીનભાઈ જીવાણી, જે અગાઉ પણ વેદને ધ્યાનમાં રાખીને અલગ અલગ આપણી વચ્ચે એમને વાતો કરી છે, એપિસોડ રજૂ કર્યા છે, તો આજે શ્રાદ્ધ વિશે એમની પાસેથી જાણીએ. અશ્વીનભાઈ, આપનું સ્વાગત છે karuna talks.
નમસ્કાર કિશોરભાઈ, ખૂબ ખૂબ ધન્યવાદ karuna talksમાં ફરીથી બોલાવવા માટે.
નમસ્કાર. હમ હમ અશ્વીનભાઈ, શ્રાદ્ધ પક્ષ ચાલી રહ્યો છે અને શ્રાદ્ધ એ આમ એવું માનવામાં આવે છે, એવી શ્રદ્ધા છે આપણી કે પિતૃઓના એમની જે મોક્ષ છે એમના માટે શ્રાદ્ધ વર્ષમાં એમ એકવાર આવે છે ત્યારે લોકો એને શ્રદ્ધાપૂર્વક કરતા હોય છે.
જી જી જી
તો વેદ આ વિશે શું કહે છે?
ચોક્કસ. બહુ સરસ શ્રાદ્ધ દરમિયાનનો આ પ્રશ્ન છે.
હમ હમ હમ
આજે આમ તો સાતમું શ્રાદ્ધ છે.
હમ
હવે દરેક શ્રાદ્ધને છે છે ને એક આપણી ભારતીય પરંપરા પ્રમાણે
હમ
આપણે જીવનને ચક્ર માનીએ છીએ,
જી.
પુનરપી જન્મ પુનરપી મરણમ.
પુનરપી મરણમ. હમ
હવે અમુક આપણો સનાતન જે સંસ્કૃતિ છે અથવા તો ઋષિ પરંપરાની સનાતન ધર્મની સંસ્કૃતિમાં આપણે પુનર્જન્મને માનીએ છીએ, એટલે જ આપણને એ વેદની અંદર પુનરપી જન્મમ પુનરપી મરણમ, કે મૃત્યુ પછી જન્મ, જન્મ પછી મૃત્યુની સાયકલ ચાલતી રહે છે.
હમ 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 હમ
હવે એમાં શ્રાદ્ધ એક મનુષ્ય યોનિમાં જ એક શ્રાદ્ધ થાય છે,
અચ્છા. હમ હમ
બીજા તો કોઈ કરી શકતા નથી શ્રાદ્ધ.
હમ હમ
એટલે શ્રાદ્ધ છે એ આપણા પિતૃઓને તૃપ્ત કરવા માટેનો એક આ દિવસ હોય છે.
હમ હમ
જે એમની જે તારીખે એમનું મૃત્યુ દિવસ હોય એ જ દિવસને શ્રાદ્ધ ગણીને આપણે તિથિ ઉજવતા હોઈએ છીએ.
હમ તિથિ ને હમ હમ
એ તિથિ દરમિયાન આપણે શ્રાદ્ધ કર્મ કરતા હોઈએ છીએ.
હમ હમ હમ
એટલે આત્માને રુષ્ટ બનાવવા માટેનો આ એક વિધિ હોય છે.
એમ. હમ હમ
હવે આપણે એમ કહીએ કે આત્મા એટલે ઘણી વખત કેવું હોય કે શ્રાદ્ધ સાથે આત્મા પણ જોડાયેલો છે,
હમ
સ્થૂળ શરીર તો છે નહીં,
હા, સ્થૂળ તો શરીર નથી.
તો આપણે શા માટે શ્રાદ્ધ કરીએ?
હમ
શ્રાદ્ધ મૂળ તો આપણો હેતુ શું છે કે એ ભોજન આપીએ એટલે એ આપણા પૂર્વજો એનાથી તૃપ્ત થાય, આવું આપણને કહેવામાં આવે છે કે આજે તમે શ્રાદ્ધ કરશો તો આ દિવસે તમારા પિતૃઓ જે છે એ તૃપ્ત થશે.
જમાડીએ ભોજન કે હમ હમ તૃપ્ત થાય. હમ હમ બરાબર. હમ બરાબર.
તો તૃપ્ત કેવી રીતે થાય?
હમ હમ હમ
એમની શરીરની ગતિ તો છે નહીં.
બરાબર.
તો આત્મા જ્યારે શરીર હોય તો જ એ ગતિમાં હોય છે, અન્યથા તો ગતિમાં હોતું નથી.
હમ હમ હા, બરોબર.
એટલે સૌથી પહેલા તો આપણે એ સમજવું પડે કે આત્મા, પરમાત્મા, મોક્ષ અને પુનર્જન્મ, આ બધી જ વસ્તુઓ ભેદવાળી છે.
હમ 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 બરાબર.
આપણે કાળક્રમે બધું એમને મિક્સિંગ કરતા જતા હોય છે ક્યાંક ને ક્યાંક.
હમ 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 હમ
એટલે આપણે કોઈ આપણા સ્વજન જ્યારે ગુમાવીએ છીએ યા તો મૃત્યુ થાય છે ત્યારે એમને શોકાંજલિ શબ્દમાં પણ કેવું લખીએ છીએ આપણે, આ શબ્દોના વિચાર આપણે કરતા જ નથી હોતા કે એ પવિત્ર આત્માને ભગવાન એમના ચરણોમાં સ્થાન આપે.
હમ હમ પવિત્ર આત્માને સ્થાન આપે. હમ હમ હમ
આપણે આ શબ્દો લખીએ છીએ, પણ આ શબ્દોની કોઈ દિવસ આપણે એવું વિચાર્યું કે એ જ આપણે કેવું કેમ નથી લખતા કે આ પવિત્ર આત્મા છે એ પરમાત્મા ભળી જાય, એવો શબ્દ ક્યાંય વાપરતા જ નથી આપણે.
હા હા હા. હમ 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 હા હા હા.
એને પોત એમને પવિત્ર આત્માને પરમાત્મા એમના ચરણોમાં સ્થાન આપે.
સ્થાન આપે, બરાબર.
એટલે એક વસ્તુ તો ચોક્કસ, ભલે આપણે જાણે અજાણે લખતા હશું, કદાચ ખબર નહીં હોય, પણ આ ઉપરથી લખતા આવે છે એટલે આપણે લખતા જઈએ, પરંતુ આત્મા અને પરમાત્મા એ બંને જુદા છે.
હમ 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 હમ
પરમાત્મા છે ને એ સર્વવ્યાપી છે.
બરાબર.
કણ કણમાં, રજ રજમાં, સ્થૂળમાં, સૂક્ષ્મમાં, જળમાં, ચેતનમાં, આ બધા જમાં પરમાત્મા રહેલા છે.
હમ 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 હમ
હવે આત્મા છે ને એ એક ગતિ છે એની, એ પરમાત્મામાંથી જ છૂટો પડેલો અંશ છે.
હમ અંશ. હમ હમ
હવે ઘણા પ્રશ્નો આપણને થાય કે પરમાત્માથી જ જો છૂટો પડેલો હોય તો તો એમાં એ ભળવો જ જોઈએ.
હમ હમ હમ
અને આપણને એવું કહેવાય મળે આવતા હોય છે ને આપણે સાંભળતા હોઈએ છીએ કે ભાઈ આપણે આત્મા છે ને એ ઈશ્વરમાં સમારી જશે કે એને સમર્પિત થઈ જાય છે.
હમ હમ
તો એ બંને વચ્ચેની ભેદરેખા છે.
હમ હમ
હવે એને એક સ્થૂળ રૂપના ઉદાહરણ સાથે આપણે કંઈક સમજીએ.
હમ હમ
આત્મા અને પરમાત્મામાં અટવાયેલા રસું તો કદાચ નહીં સમજી શકાય, પણ આપણે એક સ્થૂળ રૂપમાં સમજીએ એમને કે બ્રહ્માંડની અંદર અનેકો સૂર્ય અને અનેકો ગેલેક્સીઓ સમાયેલા છે.
હમ હમ હા,
એમાંનો એક સૂર્ય એટલે આપણે એને આપણું તારામંડળ ગણીએ છીએ, અને એ સૂર્યની ફરતે આજુબાજુમાં ઘણા બધા ગ્રહો પડે છે.
બરાબર. હમ હમ
એમાંનો એક ગ્રહ એટલે આપણી પૃથ્વી.
બરાબર. હમ
હવે એ છૂટી શેમાંથી પડી? સૂર્યમાંથી.
સૂર્યમાંથી. હમ હમ
હજારો કરોડો વર્ષો પહેલા એ સૂર્યની અંદર એવી કોઈ ઘટના બની જેના કારણે આ ગ્રહ છૂટો પડ્યો અને એ પૃથ્વી ગ્રહ તરીકે છૂટો પડ્યો અને એ વર્ષો સુધી સળગતો રહ્યો.
હમ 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 હમ
અબજો અબજો વર્ષો સુધી. પછી ધીમે ધીમે ક્રિયા પ્રતિક્રિયા, સર્જન વિસર્જન થતા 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 શાંત થઈ અને એની ઉપર આ સૃષ્ટિની રચના થઈ, એટલે કે વાતાવરણની રચના થઈ ને પછી સૃષ્ટિની રચના.
હમ જીવ સૃષ્ટિ. હમ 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 હમ
હવે આપણે એમ કહીએ કે સૂર્યમાંથી પૃથ્વી જુદી પડેલી છે તો એનો અંશ ચોક્કસ છે. તો સૂર્યની આગ પૃથ્વીમાં હોય, આપણે લાવા તરીકે જોઈએ છીએ, તો સૂર્યમાં પણ ભભૂકતો લાવા છે, એ પૃથ્વીમાં પણ ભભૂકતો લાવા છે જ.
હમ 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 હા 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 હા. હમ હમ બરાબર.
એ આપણે અનુભવ કરી શકીએ છીએ, જોઈ શકીએ છીએ. એટલે પૃથ્વી અને સૂર્યનું ઉદાહરણ એટલા માટે આપું છું કે એ આપણે અત્યારે લાઈવ છીએ, એની સાથે જોડાયેલા છે.
હમ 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 બરાબર બરાબર.
અને આ બંને તત્વો એવા છે, પૃથ્વી અને સૂર્ય, કે જેને આપણે અનુભવી શકીએ છીએ, એનો સ્પર્શ કરી શકીએ છીએ.
હમ હમ બરાબર. હમ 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 હમ
એટલે આ ઉદાહરણ લેવું મને યોગ્ય લાગ્યું. તો સૂર્યનો જ વ્યાપક છે. જો સૂર્ય ન હોય તો શૂન્યાવકાશ છે, તો ગુરુત્વાકર્ષણ પણ નથી, તો આગ પણ નથી, પાણી પણ નથી, પવન પણ નથી, કાંઈ જ નથી.
હમ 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 હમ
તો પૃથ્વી ઉપર પણ એ બધા જ તત્વો છે. એટલે આપણે ચોક્કસ કહી શકીએ કે સૂર્યનો એક ભાગ એ પૃથ્વી છે,
હમ અંશ, હા હા.
એનો અંશ, એનો ભાગ કે અંશ છે પૃથ્વી.
હમ
પરંતુ માની લો કે પાછી પરિસ્થિતિ એવી સર્જાય
હમ
કે જેમાં પૃથ્વી જે છે એ સૂર્યમાં ભળી જાય,
સૂર્યમાં સમાઈ જાય. હા.
તો એવું બની શકે?
હમ હમ
જો પૃથ્વી સૂર્યમાં સમાવા જાય તો એ ત્યાં એની એટલી બધી લાવા ભભકતો છે કે એટલી બધી ઉર્જા છે સૂર્યની કે એમાં એ ભળીને બળીને ભસ્મ થઈ જાય.
જ્વાળા. હમ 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 હમ
એટલે બળીને ભસ્મ કોઈ દિવસ પૃથ્વી થઈ શકે નહીં, ડિસ્ટ્રોય ન થઈ શકે, એ વાતાવરણમાં અંદર ચાલ્યા રાખે.
હમ હમ અચ્છા. હમ હમ બરાબર. હમ હમ
એટલે એનો અંશ જે છે એ અંશ જુદો તો પડ્યો છે, પણ પાછો અંશ કોઈ દી એના મય ન થઈ શકે, એમાં ભળી ન શકે.
ભળીથી ભળે નહીં એમાં. હમ હમ હમ
એવું જ પરમાત્માનું છે.
છે.
પરમાત્મા સર્વવ્યાપક છે.
હમ હમ હમ
તો સર્વવ્યાપક હોવાથી પરમાત્માના અંશો બધી જગ્યાએ છે.
હમ હમ હમ
એટલે એ આત્માઓ રૂપે એના અંશો દરેક જગ્યાએ આત્મા રૂપે એના અંશો પડ્યા છે. હવે એ અંશોને, એ આત્માને જ્યાં સુધી બીજું શરીર નથી મળતું ત્યાં સુધી એ પરમાત્માના ચરણે છે.
હમ હમ બરાબર. હમ હમ હમ
પરમાત્માના ચરણે તો છે, પણ એને પૃષ્ઠતા ક્યાંથી મળે?
હમ
તો પૃષ્ઠતા જે મનુષ્ય યોનિમાંથી એ જ આત્મા, એનું શરીર જે છે એ નાશવંત શરીર છે, પંચમહાભૂતનું શરીર પંચમહાભૂતમાં પાછું ભળ્યું, તો પંચમહાભૂતમાં ભળ્યું એટલે આત્મા તો પાછો અમર છે.
હમ ભળી ગયું. હમ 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 હમ
એ નૈન છિદ્રમ આત્મા, આત્માને કઈ છેદી શકતું નથી.
બરાબર. હા હા.
તો આત્મા એ છેદાતો નથી, કપાતો નથી, તૂટતો નથી, ફૂટતો નથી, એટલે અખંડ છે.
હમ હમ હમ
તો એ આત્મા પાછો સ્થૂળ રૂપમાં એ ઈશ્વરના ચરણે
હમ સૂક્ષ્મ રૂપ.
નિષ્ક્રિય થઈને, સૂક્ષ્મ સૂક્ષ્મ રૂપમાં નિષ્ક્રિય થઈને ત્યાં વાસ કરે છે.
હમ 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 હમ
હવે જ્યારે નિષ્ક્રિય થઈને વાસ કરે છે ત્યારે એમની તૃષ્ણાઓ, સુપ્તતાઓ એ એમાં પડેલી હોય છે,
હમ હમ
પરંતુ એને ગતિ કોણ આપે?
હમ હમ
શરીર નથી ત્યાં સુધી ગતિ છે જ નહીં, એટલે ક્યાંક શરીરમાં એમને ગતિમાં જવું પડશે.
હમ હમ હમ
તો એ જ્યારે મનુષ્ય ગતિમાંથી આત્મા એ સ્થૂળ ગતિમાં પાછો ઈશ્વર ચરણે ગયો છે, ત્યારે છેલ્લું શરીર જે છોડીને આવ્યો છે
હમ હમ હમ
એ શરીર દ્વારા ઉત્પન્ન થયેલું શું?
હમ હમ
તો એમનું જે એ શરીર દ્વારા એમના શુક્ર દ્વારા એ પાછું એમના પુત્ર રૂપે શરીરને ઉત્પન્ન કર્યું છે, એને શુક્ર અને પિંડ દ્વારા શરીરને ઉત્પન્ન કર્યું છે, એ એનો અંશ છે.
હમ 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 હા.
અંતે તો એ શરીરના અંશમાંથી અંશ આવ્યો છે,
હમ હમ હમ
એટલે એની જવાબદારી આવે છે કે એ આત્માને એને તૃપ્ત કરવો જોઈએ.
હમ હમ
એને પૃષ્ઠતા જ્યાં સુધી એમને બીજું શરીર નહીં મળે ત્યાં સુધી એ આત્માને પૃષ્ઠતા કરવાની જવાબદારી એના અંશની જવાબદારી છે.
હમ હમ હમ
એટલે કે આપણે વારસાઈ અંશમાં આપીએ છીએ કે દાદા પરદાદા એ એ આપણા અંશ ગણાય છે.
દાદા, હા. હમ હમ
તો એમાં પણ એક છે કે પેલા જીવ તત્વની શિવ તત્વ તરફ જવાની ગતિ, તો મૃત્યુ પછી પ્રેતમાં જાય, પ્રેત પછી એ એ બીજી દિશામાં જાય, એમ થતા થતા જીવ સાથે શિવ સાથે એ મૃત્યુથી પર્યંત એમની યાત્રા શરૂ થતી હોય છે.
હા. હમ
તો એ યાત્રા દરમિયાન સુસુપ્ત આત્માને પૃષ્ઠ રાખવા માટે આ શ્રાદ્ધ પદ્ધતિ અમલમાં આવી હશે, કે જેના કારણે આપણે એનો અંશ છીએ, આપણા પરદાદાનો અંશ, શારીરિક રૂપનો અંશ છીએ આપણે, કારણ કે એમના શુક્રથી અને માતૃપિંડથી આપણું આ શરીર બંધાણું છે, તો એનો અંશ ક્યાંક ને ક્યાંક.
અચ્છા. હમ બરાબર. હમ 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 ક્યાંક ને ક્યાંક છે.
એટલે આપણે આપણે આપણું સાયન્સ પણ સ્વીકારે છે, જીનેટિકલ સાયન્સ જેને આપણે કહીએ છીએ, કે જીનેટિક સાયન્સની અંદર આપણું કે કયા સુધી, તો કે સાત પેઢી સુધી તમારા જીન છે ને એ તમને એક છો એવું બતાવી શકે.
હા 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 હમ હમ
તો આપણને ઘણી વખત એવું હોય કે ભાઈ કોઈ આપણા કૌટુંબિક ભાઈઓ જે છે એની મને ખબર નથી, તો એમના જો ડીએનએ ટેસ્ટ કરવામાં આવે તો ખબર પડે કે સાતમી પેઢી આપણે આ હતા, કે અહીંયા આપણે આ જોઈન્ટ હતા.
હમ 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 હા બરાબર. હમ હમ હમ
એટલે ડીએનએ સાત પેઢી સુધી આપણને જોઈન્ટ રાખે છે, એટલે કે સાત પેઢી સુધી એ શરીર સાથેનો આપણો નાતો જોડાયેલો રહે છે.
હમ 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 યે હમ હમ હમ
સાત પેઢી પછી જોડાયેલો રહેતો નથી. એટલે કદાચ ત્યાં સુધીમાં એ આત્માની ગતિ, એટલે કે બીજા શરીર સાથેની ગતિ થઈ ગઈ હશે.
હમ હમ હા.
હવે
ટૂંકમાં એને બીજું શરીર મળી ગયું.
શરીર જે મળશે એના કર્મના આધારે મળશે.
હા, એ કર્મના આધારે મળે, બરાબર.
એ જેને એવું જે કર્મ કર્યું હશે એવું જ શરીર એને પ્રદાન થશે.
હમ.
આ આપણે આના પહેલા પણ એકાદી એપિસોડમાં ચર્ચા કરી ચૂક્યા છીએ કે એટલે એ વિષયમાં આપણે આગળ નથી પડતા.
હા, વાત કરી હતી. હમ હમ હમ
પરંતુ આપણું જે શરીર છે એ સાત પેઢી સુધી આપણા ડીએનએથી જોડાયેલું છે.
હમ
એટલે આપણા શરીરને જે આપીએ છીએ, પિતૃભોજ જે આપણે આપીએ છીએ, એ પિતૃભોજ આપણા શરીરના પૃષ્ઠતાના દ્વારા એ તિથિના દિવસે એ આત્માને એમાંથી એ પૃષ્ઠતા મળે છે.
હમ હમ. અચ્છા, પણ એક પ્રશ્ન અશ્વીનભાઈ એ પણ થાય કે આપણે જ્યારે શ્રાદ્ધ અર્પણ કરીએ ત્યારે કાગડાની વાત આવે, તો એ એ પર્ટિક્યુલર કાગડો જ શું કામ એમ?
જી જી કાગડાની વાત આવે છે. હા, હવે એની અંદર પણ એવું છે કે કાગ જે છે ને એ એક પક્ષીના રૂપમાં આપણે એને જોઈએ છીએ, પરંતુ કાગડો છે ને એ સંસ્કૃતમાં એને કાક કાયક શબ્દ લખેલો છે.
હમ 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 હમ
એટલે એ દરેક આત્માની સાથે જોડાયેલો એનો આત્મા છે, કાગ આત્મા છે.
હમ હમ.
એક ભૂષંડી, કાગભૂષંડી ઋષિ તરીકે પણ એક પ્રચલિત નામ છે, કાગડો શબ્દ છે.
કાગભૂષણજી, હા. હમ હમ
એટલે એ એના આત્મા સાથે એને જોડાયેલો રહે છે.
હમ હમ.
એટલે એ કાગડાને વાસ એટલા માટે નાખીએ છીએ આપણે કે એ સાક્ષી બને છે
અચ્છા. હમ હમ હમ.
કે તમારા પૂર્વજોનું તમે જે શ્રાદ્ધ કર્મ કરો છો એનો હું સાક્ષી છું કે તમારા પૂર્વજો સુધી એ પહોંચશે.
સાક્ષી છે, બરાબર.
અને બીજો સાયન્ટિફિકલી જો એનો આપણે અર્થ જોવા જઈએ અથવા તો જીવદયાના ધ્યાનમાં રાખીને અર્થ જોઈએ તો આપણા મંત્રદ્રષ્ટા ઋષિમુનિઓ છે ને એ બહુ વિચક્ષણ બુદ્ધિશક્તિથી વિચારતા હતા બધું, કે કાગડો જે છે એ અત્યારે ભાદરવા મહિનાની અંદર એના બચ્ચાઓ છે ને એ મોટા ભાગે ખાવા યોગ્ય થયા હોય છે અને એ હજી ઉડી શકતા નથી હોતા આ સમય દરમિયાન.
હમ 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 હમ. બરાબર. હમ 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 હમ
એટલે એને ખીર અને રોટલી નાખવામાં આવે છે કે જે કાગડો પોતાના બચ્ચાઓને ઉછેરીને મોટા કરે.
હમ. બરાબર.
એમાં પર્યાવરણનો પણ એક મોટો હિસ્સો છે.
હમ હમ
પર્યાવરણનો એટલા માટે હિસ્સો છે કે કાગડો જે છે એ વડના, પછી પીપળાના અને એ બીજના જ એ ખાઈને એની વિષ્ટામાંથી એ જ પાછો પીપળો, વડ જે છે એ આપણે પર્યાવરણમાં જે સૌથી વધારેમાં વધારે ઓક્સિજન આપતા વૃક્ષો છે.
હમ. ટેટા. હમ. બીજી જગ્યાએ. હમ. હા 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 હા.
અને એ વૃક્ષો હવે સંશોધનોના આધારે ક્યાંક ને ક્યાંક આપણે રોપાઓ દ્વારા ઉછેરી શકીએ છીએ, પણ એમાં પણ બહુ ઓછી સફળતા છે આપણને.
હમ હમ હમ
સો રોપાએ પાંચ દસ રોપા જ ઉછરી શકાય છે, પરંતુ કાગની વિષ્ટામાંથી જ્યાં પીપળો જયો હશે એ પીપળો સદંતર રીતે ઉછરે છે અને એને કંઈ પાણીની પણ જરૂર નથી, માવજતની પણ જરૂર નથી, એ કુદરતી રીતે મોટો થાય છે.
હમ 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 અચ્છા, એટલે એક કડી એ પણ જોડાય.
એ પણ એક કડી આપણા ઋષિમુનિઓએ જોડેલી છે.
હમ હમ
પરંતુ શાસ્ત્ર અને ઉપનિષદોની અંદર વેદમાં ક્યાંય કાગડાને વાસ નાખવી એવું ક્યાંય લખ્યું નથી કે વેદમાં એવું ક્યાંય છે જ નહીં.
હમ હમ હમ
પણ પક્ષી, પ્રકૃતિ, પાણી એ બધી જ વસ્તુઓને ધ્યાનમાં રાખીને આપણા ઋષિમુનિઓએ આ કાગડાને વાસ નાખવી એવું ક્યાંક ને ક્યાંકથી જોડ્યું છે અને સાથે ચલાવીએ છીએ.
બરાબર બરાબર.
પરંતુ એક ઉપનિષદની અંદર, ઈશોપ કેનોપ ઉપનિષદની અંદર એક જગ્યાએ એવો અર્થ ભાવાર્થ જોવા મળે છે કે કાગ છે એ પિતૃ અને એના સ્વજન વચ્ચેનું સાક્ષ ભાવે જોતું એ કાગભૂષંડી ઋષિના એ ઓલામાંથી મળે છે આપણને.
હમ હમ બરાબર. હા, મેં એવું અશ્વીન સાંભળ્યું છે કે કાગભૂષણજી જે એ એક જ એવા ઋષિ હતા કે એને કૈલાસમાં ભગવાન પાસે જવું હોય, શંકર ભગવાન પાસે, તો પરવાનગી ન લેવી પડે, એવું મેં સાંભળ્યું છે.
એટલે જી તો એ જઈ શકે, ન લેવી પડે, બરાબર છે. હા, એટલે જ આ આ એક ઉપનિષદ કેનોપનિષદની અંદરના આ એક શ્લોકની અંદર જોવા મળે છે કે કાગ છે એ સાક્ષ છે કે પિતૃઓ વચ્ચે અને એના સ્વજનો વચ્ચે.
કેટલું સાચું છે એ ખબર નહીં. હમ હા હમ હમ હમ
એટલે આપે જેમ કીધું કે એમને જવા માટેનું પરમિશન છે, તો કદાચ એવું બનતું હશે કે કાગડો અહીંથી કે ભાઈ તમારી માધ્યમ બને છે ત્યાં એને મેસેજ પહોંચાડવા માટે કે તમારી પૃષ્ઠતા તમને મળી છે એ તમને.
હા, માધ્યમ બને. હમ હા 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 હા,
એટલે આના કારણે પણ આપણે કાગવાસ નાખતા હોઈએ છીએ.
બરાબર.
પણ મૂળ અર્થ જે છે આપણો આત્મા અને વેદની સાથે જોડાયેલો પરમાત્મા, આત્માની સાથે પરમાત્મા, એટલે દરેક જગ્યાએ પરમાત્માનો આત્મા જે છે એ અલગ છે, બે એક થતા જ નથી, એકેય સ્વરૂપે ક્યારેય છે જ નહીં, એનો અંશ જુદો પડેલો છે એ ચોક્કસ છે.
હમ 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 હમ
હવે એને પૃષ્ઠતા માટે થઈને આપણે આ શ્રાદ્ધ પક્ષની અંદર એને, એટલે કે આપણે જે ભોજન કરીએ છીએ એમાંથી એક અંશ ભાગ આપણા પિતૃઓને, સાત પેઢી સુધીના પિતૃઓને એક અંશ ભાગ મળે છે.
હા, વાહ.
એટલે જે તિથિએ મૃત્યુ તિથિ હોય એ તિથિએ આપણે કુટુંબ પરિવાર સાથે મળીને એ શ્રાદ્ધ કરવાની આપણી પ્રથા છે.
હમ હમ શ્રાદ્ધ હમ હમ હમ
એટલા માટે કે આપણે એના પરિવાર ઘણા બધો વિસ્તરિત પરિવાર હોય, માની લો કે આપણા છઠ્ઠી પેઢી કે સાતમી પેઢીના જો કોઈ સ્વજન હોય, આપણા પિતૃ હોય, તો એનો પરિવાર તો આજે ઘણો બધો મોટો થઈ ગયો હોય, તો એ મોટા પરિવારના એક પછી એક પછી એક પછી એક પછી સ્વજનોને આપણા ખોરાકમાંથી, આપણા અંશમાંથી એક અંશ ભાગ એ આત્માને જાય છે.
હમ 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 હા, બરોબર. હમ જાય છે.
એટલે આપણે શ્રાદ્ધની અંદર આપણે પિતૃ શ્રાદ્ધની અંદર બ્રાહ્મણ, ભાણેજ અને સ્વજનો એટલે કે ભાઈ કુટુંબ, એને વધારે આપણે મહત્વ આપીએ છીએ કે આપ આજ તમે ખાસ જમવા આવજો.
હા, બરોબર બરાબર. હમ
શા માટે?
હમ શ્રાદ્ધ.
તો કે આજે આપણા દાદાશ્રીનું કે પરદાદાશ્રીનું શ્રાદ્ધ છે, તો આપણે બધા સાથે મળીને એક ઘરે ઉજવવાની તૈયારી કરતા હોય છે.
હમ વાહ.
એટલે આ આપણી શ્રાદ્ધની પદ્ધતિને કારણે પિતૃઓને આપણે આ શ્રાદ્ધ દ્વારા પોષણ આપીએ છીએ.
હમ હમ હમ
એ પોષણ આપણે જ્યાં સુધી એમને બીજો શરીર નથી મળતું ત્યાં સુધી એ પોષણના એ ભાગીદાર બને છે.
ત્યાં સુધી બરાબર.
જ્યારે મૃત્યુ આપણે થાય એટલે આપણે પહેલા પ્રથા હતી કે સાતમા ને બારમા દિવસે એની ક્રિયા કરતા હતા, ત્યારે ત્રણ વર્ષનો પહેલા પિંડ આપતા હતા બ્રાહ્મણો દ્વારા.
હમ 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 હમ
એ પિંડ એને ત્રણ વર્ષ સુધી એમને પોષણ આપી શકતો હતો.
હમ
પછી શ્રાદ્ધ પક્ષમાં આપણે ભેળવવામાં આવતા હતા ત્રીજા વર્ષે, ત્યારથી પછી એનું પિંડ જે છે એ દર વર્ષે એને આત્માને આપણે પોષણ આપવું પડે છે.
હા.
એટલે એ પોષણના ભાગરૂપે આપણે શ્રાદ્ધ તિથિ ઉજવીએ છીએ અને શ્રાદ્ધ તિથિમાં આપણે જે ભોજન લઈએ છીએ એમાંનો એક ભાગ એમને મળે છે.
હમ હમ કરીએ છીએ. હમ હમ
એટલે સર્વવ્યાપી આત્મા, આપણે એક ઉદાહરણ પૃથ્વીનું અને સૂર્યનું લીધું, એનાથી પણ સહેલું સમજવું હોય ઉદાહરણ તો એક ઉદાહરણ વચ્ચે લઈ લઈએ કે ભાઈ કોઈ પણ પદાર્થ આપણે બનાવીએ છીએ તો એની અંદર ઘણા બધા પદાર્થો સમાયેલા હોય છે.
હા હા હા. હમ હમ
કે આપણે રોટલી બનાવીએ દાખલા તરીકે, તો રોટલીની અંદર પાણી છે,
હમ પાણી, લોટ, ઘઉં.
લોટ તો આપણને સ્થૂળ રૂપે દેખાય છે, ઘઉંમાંથી લોટ બને છે અને લોટમાંથી રોટલી બને છે, એ આપણને સ્થૂળ રૂપે બનાવે છે.
હા, ઘઉં.
આપણે એમ કહીએ કે આ શેની રોટલી છે, તો કે આ બાજરાની રોટલી છે કે ઘઉંની રોટલી છે, પણ એ રોટલીમાં પાણી છે એ આપણને દેખાતું નથી.
હમ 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 હમ
જો પાણી ન હોત તો રોટલી બની જ ન હોત.
બરાબર.
તો રોટલી પાણીની અંદર ભળી નથી શકવાની, એમાં વિખાઈ જવાની છે, એ સાતત્ય થવાની છે.
હમ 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 હમ
એટલે આપણને ખબર છે કે આ ઉદાહરણ દ્વારા આપણે સમજીએ કે ઈશ્વર છે એ સર્વવ્યાપી છે, પરમાત્મા છે, પણ આત્મા છે એ ઈશ્વરથી જુદો છે અને આત્મા એ પરમાત્માના શરણે વાસ કરે છે.
હમ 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 ત્રણે.
જ્યાં સુધી આત્માને બીજું શરીર નહીં મળે, એટલે શરીરમાં મન જ્યાં સુધી નહીં મળે ત્યાં સુધી એની ગતિ નથી થતી.
હમ હમ
એટલે એ જ્યાં સુધી એ ગતિ ન થાય ત્યાં સુધી છેલ્લા શરીરમાં રહેલો આત્મા એમના સજ્જનો દ્વારા એ પોષણ મેળવતો હોય છે. એટલે આપણે આ શ્રાદ્ધ કરતા હોઈએ છીએ.
હમ વાહ.
એને આ શ્રાદ્ધની આખી આપણી પદ્ધતિ છે.
આશીષભાઈ, બહુ જ સરસ માહિતી, ખાસ કરીને વેદ, ઉપનિષદ અને પર્યાવરણને પણ આપણે એ ધ્યાનમાં રાખી અને આવરી લઈ અને સરળ રીતે લોકોને સમજાઈ જાય શ્રાદ્ધ શું છે એ આપે વાત કરી.
જી, પર્યાવરણ ધ્યાનમાં રાખીને. જી જી
આપ karuna talks સાથે વધુ એકવાર જોડાયા, આપનો ખૂબ ખૂબ આભાર.
ખૂબ ધન્યવાદ.
ધન્યવાદ.
ધન્યવાદ. આપને પણ ખૂબ ખૂબ આભાર. ધન્યવાદ.